રેસ્ટોરન્ટના કાઉન્ટર ઉપરથી મોંઘો મોબાઈલ ચોરી થવાનો બનાવ સામે આવતા કારેલીબાગ પોલીસે તપાસ હાથ ધરી છે. VADODARA શહેરમાં રેસ્ટોરન્ટ સંચાલકનો રેસ્ટોરન્ટના કાઉન્ટર ઉપરથી મોંઘો દાટ ફોન ચોરી તસ્કર ફરાર થઈ જવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ VADODARA શહેરના મુક્તાનંદથી વુડા સર્કલ તરફના માર્ગ ઉપર નાયલોન પાવભાજી નામની રેસ્ટોરન્ટના સંચાલક ભાવિન વાઢેરે ચોવીસ જાન્યુઆરી બુધવારની રાત્રે પોતાનો અંદાજે દોઢ લાખની કિંમતનો મોબાઈલ ફોન કાઉન્ટર ઉપર રાખ્યો હતો. તે સમયે એક અજાણ્યા શખ્સે મોકો મળતા જ આંખના પલકારામાં મોબાઈલ ફોનની ચોરી કરી નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી, જેમાં તસ્કર રેસ્ટોરન્ટના કાઉન્ટર પાસે ઊભો રહી રેકી કર્યા બાદ કાઉન્ટર ઉપર આવી મોકો મળતા જ મોબાઈલની ઉઠાતરી કરી નાસી છૂટતા જણાઈ આવે છે. ચોરી થયેલ મોબાઈલ ફોનનું લોકેશન ચેક કરતા VADODARA રેલવે સ્ટેશન બાદ અંતિમ લોકેશન મુંબઈ શહેર ખાતેનું દર્શાવાયું હતું. બનાવ સંદર્ભે રેસ્ટોરન્ટ સંચાલકની ફરિયાદને આધારે કારેલીબાગ પોલીસે અજાણ્યા શખ્સની શોધખોળ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.